વિસ્તારની પાર્કમાંથી ગઈકાલે પાણી પ્રશ્ને રજુઆત કરવા આવેલા મોરચામાંથી એક વ્યક્તિનું ઉશ્કેરાટ ભરી રજૂઆત કરતી વખતે નીચે પડી ગયા બાદ મોત નીપજ્યું હતું આ બનાવ સંદર્ભે કોર્પોરેશનના તંત્ર સામે આજે કોંગ્રેસે સૂત્રોચ્ચાર સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું હતું કોંગ્રેસે કોર્પોરેશનના તંત્ર પર પ્રહાર કરતા કહ્યું હતું કે વડોદરાની પ્રજાને વેરાનું વળતર ન આપી શકનાર કોર્પોરેશનના સત્તાધીશોના પેટનું પાણી પણ હલતું નથી અગાઉ પણ આ વિસ્તારના લોકો દ્વારા મૂર્છો કાઢીને રજૂઆત કરી હતી એક મહિનાથી ગંદા પાણીના પ્રશ્ને રહીશો બૂમો પાડી રહ્યા હતા આ વિસ્તારની ગંદા પાણીની જે સમસ્યા છે તેનું તાત્કાલિક ધોરણે એનું નિરાકરણ લાવીને પીવાનું ચોખ્ખું પાણી કોર્પોરેશને આપવું જોઈએ જો નહીં થાય તો કોંગ્રેસ આંદોલન કરશે તેવી ચીમકી આપી હતી ભારતીય જનતા પાર્ટીના કુશાસનમાં ગઈકાલે વડોદરા શહેરમાં કોર્પોરેશનની કચેરીમાં પંદરમું મોત થયું છે પંદરમું મૃત્યુ એટલા માટે કહું છું કારણ કે ચૌદ નિર્દોષ લોકો બાર નિર્દોષ બાળક અને બે નિર્દોષ શિક્ષકોએ હરણની તળાવમાં જીવ ગુમાવ્યો કોર્પોરેશનના ભ્રષ્ટાચારના પાપે આ લોકોનો જીવ ગયો ગઈકાલે પણ વોર્ડ નંબર છ ના જે રહીશ અહીંયા રજૂઆત કરવા આવ્યા હતા એ પાણી બાબતની રજૂઆત થઈને આવ્યા હતા કે છેલ્લા ત્રણ મહિનાથી વોર્ડ નંબર છ માં કે જ્યાંથી ચૂંટાયેલા કોર્પોરેટર બીજા કોઈ નહીં પરંતુ કોર્પોરેશનના સ્ટેન્ડિંગના ચેરમેન પોતે છે એમના વિસ્તારમાં જો પાણીની સમસ્યાનું નિરાકરણ ના લઈ શકતા હોય તો વડોદરાની શું હાલત હશે આપણે સમજવી જોઈએ વાત એવી છે કે બીજેપીના કેટલાક મળતિયાઓ જે કોન્ટ્રાક્ટ જે સબ કોન્ટ્રાક્ટ લેતા હોય છે જે ખાડા ખોદવાનું કામ ખાડા પૂરવાનું કામ પાણીના ટેન્કર લાવવાનું કામ આ બધા કામો મોટાભાગે જે સબ કોન્ટ્રાક્ટ તમે તપાસ કરો તો ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ છે અને માટે જ

થવા આયા બીજેપીનો કોઈ નેતા જે આ વ્યક્તિ વોર્ડ નંબર છ માં ગુજરી ગયા એ વ્યક્તિને મળવા ગઈકાલ રાત્રે અમે એમના ઘરે હતા મારી સાથે અમારા પૂર્વ વિપક્ષી નેતા અમારા કોર્પોરેટર હતા આજે સવારે પણ એમના ઘરે હતા હું પૂછવા માંગુ છું ભારતીય જનતા પાર્ટીના પ્રમુખને કે તમારા ચૂંટાયેલા પાખના કોર્પોરેટર વિસ્તારના તમારા મેયર તમારા સ્ટેન્ડિંગના ચેરમેન કેમ ના ગયા માનવતા તો હોય કે ના હોય કે માનવતા ભૂલી ગયા છો સત્તારાણસામાં ભાન ભૂલ્યા માનવતા પણ ભૂલ્યા અને આજે તમને આટલું બધું અભિમાન છે કે તમને એવું છે કે આ પ્રજા અમને ચૂંટાઈને ફરી મોકલી જ દેશે આ તમે ભૂલ કરો છો કુદરતથી મોટું ને પ્રજા સર્વોપરી છે આ પ્રજા જોઈ રહી છે કે જે વ્યક્તિ ગઈકાલે રજૂઆત કરવા આવ્યો વેરો ભરતો હતો ટેક્સ પેયર હતો એના પર સેવાના રૂપિયાનો વેરો ભરતો હતો એને વેરાને સામે શું માંગ્યું બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી માંગ્યું શું બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી તમે ના આપી શકો પ્રધાનમંત્રી કરે ટ્વેન્ટી ફોર સેવન હર જલ હર નલ મેં જલ ઓ સાહેબ વડોદરા એને જુઓ અહીંયા બે ટાઈમ ચોખ્ખું પાણીના ફાફા છે પાણી ટેન્કરો મંગાવી પડે એ પણ કોર્પોરેટરોને આજીજી કરવી પડે ત્યારે ટેન્કર આવે ને એ પણ પૈસાથી કોઈ ટેન્કર મફતમાં નથી આવતી લોકોના ઘરમાં પાણીના જગ લાવવા પડે આરોના મશીન લાવવા પડે તો આજે પચીસ વર્ષના ભાજપના શાસનમાં આ જોવાનું વાતો સ્માર્ટ સિટી ની કરવાની અને સ્માર્ટ સિટી બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી ના આપો કોઈ રજૂઆત કરવા આવે એનો જીવ જાય એનો જીવ જાય તમે એને મળવા પણ ના જાવ શું આ માનવતા છે કારણ એવું છે કે આ લોકો કાલે જે રજૂઆત કરવા આવ્યા ત્યારે તમે જોજો જે વ્યક્તિએ જીવ ગુમાવ્યો એના છેલ્લા શબ્દો શું હતા એને બીજેપીના કોર્પોરેટરનું નામ લીધું છે અને દરેક ચેનલ પર વિડીયો છે અમારી પાસે છે એને નામ લીધું કે જો હું સાચો સાચો હોઉં ના આવું તો મારું ઘોડું કાપજો એ તો એ ભાઈનું ઘોડું કાપજો એ કોર્પોરેટરના નામથી કીધું મરનારો માણસ ખોટું ના બોલે અને એક મહિના પહેલા પંદર દિવસ પહેલા જે રજૂઆત કરવા આવ્યા ત્યારે એથી ભગાડી મૂક્યા તો જેના ઘરમાં ગંદુ પાણી આવે એને ખબર પડે આ બધા ગંદુ પાણી લઈને જો સ્ટેન્ડિંગ ચેરમેનના ઘરે જશે તો મેયરના ઘરે જશે તો તમારા ઘરમાં તમારે આરોના પાણી પીવાના અને વડોદરાની પ્રજાને ગંદા પાણી પીવડાવે છે લોકો બીમાર પડે માંદા પડે આરોગ્ય ખાતું તમારું ફેલ ગયું છે આપણે જોઈએ છીએ વડોદરા શહેરમાં જયારે રોગચાળો ફાટી નીકળે છે ત્યારે શું હાલત થાય છે કેસ કરવા માટે એટલા માટે કીધું વોર્ડ નંબર છ ના ચૂંટાયેલા કોર્પોરેટર તરીકે પોતે સ્ટેન્ડિંગના ચેરમેન છે અને જે સોસાયટીના રહીશમાં મળવા ગયા એમને અમને બે જણના નામ કીધા એક સ્ટેન્ડિંગ ચેરમેન અને બીજા જે એ સમાજમાંથી જે કોર્પોરેટર છે આ બેના નામ અમને કીધા કે આ બેને અમે વારંવાર રજૂઆત કરી છે વારંવાર ટેલિફોન કર્યા છે સ્ટેન્ડિંગના ચેરમેનનું કાલે મીડિયામાં સ્ટેટમેન્ટ મેં સાંભળ્યું છે એવું કહે છે કે ભાઈ એમને બે વર્ષ પહેલાં બાયપાસ કરે હમણાં થોડા દિવસ પહેલાં બીમાર હતા અને એને બે વર્ષ પહેલાં બાયપાસ કરાવી હતી પણ ડૉક્ટર જે છે સ્ટેન્ડિંગના ચેરમેન એમને મારે પૂછવું છે કે તમે ભગવાન છો કે ભાઈને શું આના લીધે થયું છે તમને કીધે ખબર પડી વાત એવી છે કે તમે હરની બોટકાળમાં પણ એવું કીધું કે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ નાના છોકરાનો જીવની કિંમત નથી આ ભાઈના પણ જીવની કિંમત એટલે માનવતા ભૂલ્યા છે આ લોકો સત્તાના અસામમાં પ્રજા ત્રસ છે અને સ્ટેન્ડિંગના ચેરમેન અત્યારના મેયર બંને સત્તાના નશામાં મસ્ત છે ગઈકાલે ભાજપના કાર્યાલયમાં એમના નેતાઓ જે સેન્સ લેવાયા લોકસભાની ટિકિટમાં લાઈનમાં ઉભા હતા ટિકિટ લેવા માટે પણ એ પ્રજાના તો કામ કરો પ્રજાના કામ કરશો તો વોટ મળશે ને તમને બીજેપીના નેતાઓને જ અભિમાન ચડ્યું છે કે પ્રજા તો અમને વોટ આપશે જ આ વખતે તમને જોજો આ પ્રજા તમને ખુરશી જે પ્રજા તમને ખુરશી પર બેસાડે છે ને એ પ્રજા નીચે ઉતારશે અને અમે સત્તા માટે નથી કરતા અમે ઇલેક્શન પણ અમે પ્રજાને ન્યાય આપવા માટે કરીએ છીએ હરની બોટ કાળ બાબતે અમારી વડોદરા ન્યાયયાત્રા ચાલુ જ છે અને આ બાબતે પણ અમે રોડ રસ્તા પર આંદોલન કરીશું મને ખબર છે કે કોર્પોરેશન કેસ નહીં કરે હંડીના ચેરમેનો ખરેખર જો એમનામાં નૈતિકતા હોય તો અમારે તો રાજીનામું આપી દેવું જોઈએ તમારા વિસ્તારમાં એક વ્યક્તિની મોત થઈ ગઈ છે પાણી બાબતે તમે પાણી નથી આપી શક્યા મૃત્યુ થયું છે તમે રાજીનામું આપો અને કોર્પોરેશને આની પર પોલીસ કેસ કરવો જોઈએ કારણ કે એ બંને એના માટે જવાબદાર છે અમે તો લોકોમાં જાગૃતતા લાવવા માટે આ કોર્પોરેશન જે કહેવાય કે મુંગી બહેરી સરકાર એવું જ કોર્પોરેશનના સત્તાધીશોને જાડી જામણીના અધિકારીઓ બેઠા છે આજે વિચાર કરો કે પાણીના ટેન્કર બાબતે અમને ખબર પડી કે પાણીની ટેન્કરોમાં પણ ભ્રષ્ટાચાર થાય છે ગંદુ પાણી ચોખ્ખું પાણી એટલા માટે નથી આપતા કારણ કે એમનો કોઈ મળ્યો છે બીજેપીનો જેની પાસે બીજ પાણીનો કોન્ટ્રાક્ટ છે અને એને કોન્ટ્રાક્ટમાં પાણીના ટેન્કરથી એને લાભ થાય એને ફાયદો કરવા માટે પણ આવું આવું અમને ત્યાં લોકોમાં પણ ચર્ચા છે પણ અમે લોકોમાં જાગૃતતા લાવીશું અમે વિપક્ષ તરીકે પ્રયત્ન કરીશું સત્તામાં આ લોકો બેઠા છે મેજોરિટીના જોરે આ કોંગ્રેસનો અવાજ દબાવે છે

સામાન્ય સભા પ્રગતિમાં હતી અને એ દરમિયાન એ પાણી માટેની ઉગ્ર રજૂઆત કરતા હતા એ અગાઉ પણ એ લોકો રજૂઆત કર્યા કરી છે અને એમની રજૂઆતને અનુલક્ષીને કાર્યવાહી પણ થઈ છે ડિસેમ્બરમાં એમની જે રજૂઆત હતી જૂની રજૂઆત એ ડિસેમ્બરમાં સોલ્વ કરવામાં આવી હતી અને એ મતલબનો રિપોર્ટ પણ થયો છે એ ત્યાં જરૂરી સેમ્પલો પણ અવારનવાર લેવામાં આવે છે ડિસેમ્બર નવેમ્બર માસમાં અને નવેમ્બર ડિસેમ્બરના સેમ્પલોના આધારે એમની જે દૂષિત પાણીની રજૂઆત હતી એના આધારે એનો નિકાલ પણ થયો પછીથી કોઈ રજૂઆત થયેલી હતી નહી અને ગઈકાલે જ્યારે એ લોકો રજૂઆત કરવા આવ્યા એ પહેલા અમારું કામ ત્યાં ચાલુ હતું એ લોકો રજૂઆત કરવા ગઈકાલે આવ્યા સાંજે પાંચ સાડા પાંચની આજુબાજુ એ પહેલા અમારું કામ ત્યાં પ્રગતિમાં હતું એટલે એમની જે રજૂઆત હતી એનું કામ ત્યાં ચાલતું જ હતું અને તેમ છતાં એમણે બહુ ઉગ્ર રજૂઆત કરી ઉગ્ર રજૂઆત કરવાની સાથ જ એમની તબિયત લથડી અને એ બેભાન થયા અને ખૂબ જ દુઃખની વાત છે કે સારવાર દરમિયાન મૃત્યુ પામે અહીંથી એકસો આઠ બોલાઈને તાત્કાલિક એમને પત્ની દ્વારા મોકલવામાં આવ્યા હતા હોસ્પિટલ અને ખૂબ જ દુઃખની હું પણ લાગણી વ્યક્ત કરું છું કે આ રીતે મૃત્યુ પામ્યા છે પણ સાથોસાથ હું એ પણ કહીશ કે એમની જે ભૂતકાળની રજૂઆત હતી એ ઓલરેડી સોલ્વ થયેલી હતી ગઈકાલે રજૂઆત કરવા એ પહેલાં તંત્ર ત્યાં કામ કરી રહ્યું હતું અને મોટાભાગની લાઈનો ઉપર મકાનો સીડી એ છે એ હટાઈને જ કામ કરવું પડે એટલા માટે થઈને આજે જે અમે વાત કરી છે કે દબાણ દૂર કરવા દબાણ દૂર કરવા નહીં પણ જે લાઈનો છે એ પરમાનન્ટ સ્ટ્રક્ચરની નીચે છે એ દૂર થાય ત્યારે જ એ કામ થઈ શકે એટલા માટે થઈને અમારું તંત્ર ત્યાં છે બાકી અમે પણ દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ પાણીના પ્રશ્નો સોલ્વ અમે કરી જ રહ્યા છીએ અને એમની રજૂઆત ઓલરેડી સોલ્વ હતી જ હું આપને એ જ કહું છું કે અગાઉ એમની જે રજૂઆત હતી એના આધારે અમે સોલ્વ કરી અને નવેમ્બર ડિસેમ્બરમાં સેમ્પલ પણ લેવામાં આવે મારી જોડે પુરાવા પણ છે કે સેમ્પલના આધારે એમનું કોન્ટામિનેશન નહોતું જે તે વખતે સોલ્વ થઈ ગયું આ જે પાણીની લાઈનો છે એ ઓક્સિડીની વચ્ચે કે કોઈ કમ્પાઉન્ડ વોલની એની નીચે છે અને એના કારણે થઈને અમારે એને તોડવાની ફરજ બને તો ને તો જ એ એનાથી એ એને સ્કેવર કરી શકાય અથવા એને ક્લીન કરી શકાય અથવા એને રિપ્લેસ કરી શકાય નહીં એનો કોઈ દ્વેદભાવના કોઈની નથી આ દુઃખની બાબત છે અમે દુઃખ પણ વ્યક્ત કરીએ છીએ દ્વેદભાવના કંઈ નથી પણ એ પાઇપની લાઈન મેં પાણીની લાઈનમાં કીધું મારી જોડે ખોટા પણ છે અમે આપણે આપશીએ એ સીડીની નીચે અથવા કમ્પાઉન્ડવાળી નીચે અથવા ઘર ઘરના મકાનની નીચે છે એને માટે એને ખોલવા માટે થઈને અમારે તોડવું પડે છે આધાર વેસ પડે છે અમારી જેવી પાઇપલાઇન છે મહીસાગરમાંથી આવતી હોય આજવામાંથી આવતી હોય સિંગરોડમાંથી આવતી હોય એનું બ્લુપ્રિન્ટ અમારી જોડે જ છે પણ એક્ઝેક્ટ લીકેજ ક્યાં છે એની માટે થઈને અમારે ટ્રાયલ લેવા પડે ખોટું